ડીસાની આકાશ વિલા સોસાયટીમાં અડધી રાત્રે અચાનક ગેસનો બાટલો લીકેજ થઈને સળગી ઉઠતા મહિલાને ગંભીર ઈજાઓ પહોંચી છે. બનાવને પગલે ઈજાગ્રસ્ત મહિલાને 108 એમ્બ્યુલન્સ વાન મારફતે ડીસા અને ત્યારબાદ વધુ સારવાર માટે પાલનપુર સરકારી હોસ્પિટલમાં ખસેડાઈ છે. ડીસા પાલનપુર હાઈવે પર આવેલા આકાશ વિલા સોસાયટીમાં રાત્રે ગેસનો બાટલો લીકેજ થતા આગ લાગી હોવાની ઘટના સર્જાઈ છે, જેમાં આકાશ વિલા સોસાયટીમાં ગણપતભાઈ માળી ધંધાર્થે મુંબઈ ગયા હતા અને તેમના પત્ની સુરભીબેન માળી તેમની બાળકી સહિતના પરિવાર સાથે ઘરમાં સૂતા હતા. તેમજ રાત્રે 2:30 વાગ્યાની આસપાસ 9 મહિનાની બાળકીને દૂધ પીવડાવવા માટે તેઓ જાગ્યા હતા અને તેઓ રસોડામાં દૂધ ગરમ કરવા માટે ગેસની સગડી ચાલુ કરવા જતાં જ ગેસનો બાટલો લીકેજ હોવાથી અચાનક આગ ભભૂકી ઉઠી હતી અને આગ લાગતા જ મહિલાએ બૂમાબૂમ કરતા આજુબાજુના લોકો દોડી આવ્યા હતા અને આગ બુઝાવવાના પ્રયાસો હાથ ધર્યા હતા. પરંતુ આ ઘટનામાં સુરભીબેન માળી ગંભીર રીતે દાઝી જતા ઈજા પહોંચી હતી. બનાવને પગલે જાણ કરતા જ 108 એમ્બ્યુલન્સ વાનની ટીમ તરત જ ઘટના સ્થળ પર પહોંચી હતી અને ગંભીર હાલતમાં ઈજાગ્રસ્ત મહિલાને સારવાર માટે ડીસા અને ત્યારબાદ પાલનપુર સરકારી હોસ્પિટલમાં ખસેડાઈ છે. Bureau report, Today Gujarati News.